ભરૂચ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો દ્વારા મહિલા સશક્તિકરણ અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ત્રણ ગામની પાણી સમિતિની મહિલાઓને પચાસ હજારના ચેક વિતરણ કરાયા હતા, જેમાં અનેક ગ્રામ પંચાયતની પાણી સમિતિની બહેનોએ ભાગ લીધો હતો.
આજરોજ ભરૂચ ખાતે આવેલી ખાનગી રેસ્ટોરન્ટમાં ભરૂચ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો દ્વારા પંચાયતોમાં બનાવેલી પાણી સમિતિની બહેનો માટે મહિલા સશક્તિકરણના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ મહિલાઓને પ્રથમ તો સરકાર દ્વારા ચાલતી તમામ યોજનાઓ જેવી કે સખી વન સ્ટોપ સેન્ટર, એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન, જિલ્લા મિશન કોઓર્ડિનેટર, મહિલા અને બાળ વિકાસ જેવા વિભાગો દ્વારા કરવામાં આવતી તમામ સંસ્થાઓની વિસ્તાર માહિતી ઉપસ્થિત મહિલાઓને આપવામાં આવી હતી. જ્યારે ગ્રામ પંચાયત લેવલે બનેલી પાણી સમિતિની સારી કામગીરી અર્થે વાસ્મોની ગાંધીનગર કચેરીના આદેશ મુજબ ભરૂચ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો દ્વારા જિલ્લાના જંબુસરનું ટુંડજ, ભરૂચનું થામ અને હાંસોટના વાલનેર ગ્રામ પંચાયત મળીને કુલ ત્રણ પંચાયતની પાણી સમિતિની બહેનો રૂપિયા પચાસ હજારના ચેકનું વિતરણ કરાયું હતું. જેમાં વાસ્મો યુનિટ મેનેજર દર્શના પટેલ, બાળ વિકાસ અધિકારી કાશ્મીરા સાવંત, વાસ્મોના જિલ્લા કોઓર્ડિનેટર કમલેશ આર સિંધા સહિત તમામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચ સહિત ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો ભરૂચ તરફથી પાણી સમિતિ મહિલાઓને સારી કામગીરી માટે પચાસ હજારનો ચેક વિતરણ કરવામાં આવ્યો, જેમાં ભરૂચમાં ત્રણ પાણી સમિતિઓ જંબુસર ટુંડજ, ભરૂચ થામ અને હાંસોટની વાલનેર ગામમાં પાણી સમિતિ, જે આપણી સો ટકા મહિલા પાણી સમિતિ છે, એમને પચાસ હજારનો ચેક વાસ્મો કોર ટીમ તરફથી આપવામાં આવેલ છે. આ પાણી સમિતિઓની કામગીરી ખૂબ જ સારી હોય, જેથી અમારા ગાંધીનગરના હેડ ઓફિસથી આ ત્રણને સિલેક્ટ કરીને એમને આજે આપણે આ વિતરણ કરવામાં આવેલ છે.